બધા મોટા મોટા ભૂંડ હતા, અમે એક ભૂંડ હતો લંગડો હતો ને, તો એવો દોડતો હતો મારો હાનો હાથમાં આવી જતો એવો મારો.
તો બહુ ખરગાવું પડશે આટલે. તમે ભાઈ તમે ગયા આટલા તાપણી કરવા તાપણી કરવી છે મારે. જો પેલા લાકડો લે આવતા ઉધા જો લાકડો લે. આઈ ગયા મોટો તાપણી કરવા પાછા.
બાઈગન.
લો ચાલે એમ.
કેમ ભાઈ આવી તાપણી કરી હે? લાકડો લઈ આવજો પેલા.
જો બોલો.
આઈ ગયું પા તાપ.
હા, છે મારા બાપના લાગ.
અલે આજ તો બહુ ઠંડી નહીં?
હા, ઠંડી તો સચ છે. કેમ ભાઈ બેઠા પેલા?
અલે તાપા બે આવી અમે.
તાપવાની પેલા લાકડો લઈ આવ.
ના ના, ઉભા થા, ઉભા થા. પેલા લાકડા લઈ આવ, લાકડા લઈ આવ, પેલા લાકડા લઈ આવ.
અલે બીજી વાટી લેતા આય, બીજી વાટી.
ઓ ભાઈ, આટલા લાકડા ની ચાલે, હજુ લઈ આવ,
નહીં મળતો યાર મને.
હજુ થોડા લઈ આવ.
હારું બ્રો. ગાભો મળે લે યાર મને.
લે તને ગા થોડી કીધો તા ને લાકડો કીધા તા હમણાં હરગી જાય.
નહીં મળતો નહીં પણ યાર લાખો.
હા, આગળ જે આમાં
અલે મને તો બહુ ભૂખ લાગી, તમને બધાને લાગી હે?
હવલે મને યાર લાગી તો બરાબર નહીં લાગી મને.
મને ભૂખ લાગી.
શું કરીએ કે
એ માં એક મસ્ત આઈડિયા છે, બોલ.
બોલ, હું આઈડિયા છે? જલ્દી બોલ, ભૂખ લાગી.
અરે પેલા રૂમ ભાઈ નાખી તેમાં બટાકા વાયા હી.
કે શું કરવું છે આપણે? બટાકા લેવા જવું છે?
હો, લેવા જઈએ.
બોલ યાર, તો પછી
ના, ધીમે ધીમે શાંતિથી જોઈ લેવા.
એમ કરીએ, હાડા તને ચોરી કરી લઈએ, બીજું શું?
હવે એક તો ભૂખી બહુ લાગી.
ભૂખતા મને બહુ લાગે. એટલે આપણે એમ કરીએ, આપણે ત્રણ જ જણા જીવન નહીં રહી જવું.
ચમ?
અલે ઓન ચોક યાર, એક તો બાલ એ બધા મોટા મોટા યાર, જો તો ખરું બાલ આઈ ના જટ ક્યારા કોઈને પકડી પાડે તો આપણે તને તને હલવાઈ જાવ.
ના લે, હું તો આઈ તું આમ રારું કે લઈ જો ના, હું તો રોઈ.
ના તાર નહીં લઈ જવાનું. લે તું યાર, તાર બાલ તો જો છે મોટા મોટા યાર.
હું તો રોમ ભનકી આલી પઈ નહીં લઈ જો તો.
યાર બહુ મોટો હલાડ છે. શું કરે, લઈ ગયા ને?
હા, લઈ.
હારું હેડ. લેવડા તાર આપણે બટાકા ચોરી કરવા જઈએ. લેવડા.
એ ચૂપચાપ ના જો ને, ચૂપચાપ આવી કરે.
અલે વાગને મને.
અલે
અલે ઊભું નહીં થવાતું, ટોટી ભાઈ ગયો. અલે હું ભાઈ
પકડ લે, પકડ. અલે બંધ થાલે, પેલો આઈ જાય, રોમ ભાઈ આઈ જાય.
ભૂખે નહીં મૂકે.
અલે હું યાર.
હલાળો થયો લે આ તો.
અલે આ બહુ મોટો હલાવ કર્યો.
ઓધરા ખાડો નતો દેખાતો.
અરે હું પેલું જોવા રહ્યો યાર, કોક આવતું હતું તે.
હા, અલે હું તમને કહેતો લેવાનો નહીં લઈને આવો આપણે. હા, એક જાતનો હે ને ફોન હતી છે, પડી ગયો ને તો કોણ લાગતું નહીં, લાગતું નહીં બહુ હેડી શકે એવું.
હમ
પગ બગ ફ્રેક્ચર થયું એવું લાગે.
મને એવું જ લાગે.
એટલે આપણે ઓન મેલીને જઈએ, એને કહી દઈએ તમે બટાકા લઈને આવીએ એટલે તું બે.
હા હા, એમ જ કહી દઈએ.
હા, હાડા.
તો આ બે અમે બટાકા લઈને આવીએ.
ના યાર, હું તો આઈ જ ન કરવા ભાઈને કી આલી હું તો.
અલે તો બે કિલે બે છટા ટોટુ ભાગી ગયો અને.
ના યાર, મને ભૂખ લાગી એટલે મારા ઉપર હે.
એમ કર તું હન ધીમે ધીમે આય.
હા, હું જેમ તેમ આવતા જો.
હા
હા, હેડો, રાગા રાગા આવજો પાછળ પાછળ.
હા.
હા.
લે, ચૂપચાપ હેડ છે.
અલે આ તો ચો જત રહી લે, મન તો મિલીને જત રહી, આ તો બહુ છેટા જત રહી, હવે હું કરી?
લે, આ પેલો લંગડો છે લે લે.
હા,
અરે હજુ મી.
અરે ધીમા બોલ, લે ધીમા બોલ.
અંધારું હતી, બટાકા તો દેખાતા નહીં, બત્તી પાડતી.
અલે બત્તી બંધ કર કરે, બત્તી બંધ કર, રોમ ભાઈ આવી જાય પણ.
હા તો લે નહીં પહા આવી જશે.
બત્તી બંધ કર. લે જલ્દી જલ્દી લાવ, ઠેલ લા.
લે ઠેલી તો લાજ ને.
લે તો લાવે, પેલા પૂછ જલ્દી.
તો લાવ લે.
આમ.
લાવે.
લે આ ચોરી કરવા તો ઠેલી નહીં લા, બટાકા એમાં ભરવા. લા ઠેલી જા દોર.
અરે આ બટાકા બહુ પાક થાય ને?
હવ લે, એ તો પાકા થઈ જાય ને એટલે કાઠાય.
એવું છે એમ? હા, ચાલો જલ્દી જલ્દી બટાકા કે આગળ ના પેલા ઠેલી લઈને આવે એટલે. લે આ પેલો ચેટલો ને ઠેલી લેવા છે, બનાવવા છે લે.
લે લે થેલી.
અલે આવડી થેલી થોડી લેવાની હતી. બટાકા તો તાવડા વાળા છે, ચોથી આવી અંદર.
તાન.
ચાલે હેડ ભલી જે આવે તઈ છે ભર દે.
જૂના ભૂંડ ભૂંડ આવે તો નહીં.
અલે આ પેલા રોમ ભાઈ આલે નેચો ના મળે બધા નેચો ના મળે. એટલે નેચો નામ.
મને જોઈ જાય ભૂંડ ભૂંડ આવે નહીં. તો કોઈ આવ્યું નથી. એટલે આરામ કલર થોડું લાગે. મને ગયા છે.
અલે જલ્દી ઉભા થાય, પેલા બટાકા પર લે જલ્દી, પેલા રોમ ભાઈ જતા જલ્દી પર જલ્દી પર
મજા તો કોક હતું ખરું. શું હે મારું હારું? હમ
બટે પર આવી જાય.
હું જો લુગડો પહેરી પહેરીને આવે કોને લે? હમ હટ હટ.
અરે હેડે ફટાફટ. અરે આવું યાર.
મોટા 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 ભૂંડ હતા. મેં એક ભૂંડ હતો, લંગડો હતો ને તો એવો દોડતો હતો મારો હાનો હાથમાં આવી જતો એવું મારો.
અરે આ તો બહુ મજા આવી જાય નહીં બટાકા બાફીને ખાવાની. લઈ લે
હા લે, બહુ મજા આવી જાય નહીં લે.
આજ તો મજા આવી.
લે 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 જલ્દી હેડ.
બહુ મજા આવી જાય.
આ તો બે બહુ બે બે બસી ગયા રોમ ભાઈ જતા ખેતરમાં હું
અલે અમાર તો રોન ભાઈ નથી પાછળ જ આવી ગયા તા. હું તો મોડ બોડ દોરી યાર, પગે એવું વીતો મન તો તારી.
આ હારું તે આપણે હે ને ફટાફટ દોડીને આવી ગયા.
નકર આજ તો આપણો આયબો નથી પાછું.
પાઉ દંડો કેટલો મોટો હતો.
પડી ગયો તાવા ચોપડા પટા લાલ થઈ જાય એટલે ઠંડી ઉડી જત હું.
તો પછી
એ તો હું કૂદતો ને કૂદતો આવ્યો એટલે રહી ગયો, નકર માર ટોટી બીજો ભાઈ ગાલ હતી તું.
લાય લે તું બટાકા લાય.
હવે લે ફટાફટ કાઢ ને, ભૂખ બોલાવે.
અલે આજ પથરાઈ લે. લે આપણે તો બટાકા લેવા જતા પછી આપણે પથરા લઈને આપણે માથા પડી કેવાય.
હું ક્યાં તો બેટરી પારું.
લે પથરા મેલ હતા ને બાફી ખાજે, બાફી ખાવા પડ્યા પથરા.
લે હતા.